nakhtrana શેઠ કેવી હાઈસ્કૂલમાં પરીક્ષા પે ચર્ચા અંતર્ગત વિદ્યાર્થી કાર્યક્રમ યોજાયો.
મારું નામ દલ વિરેનસિંહ જીતેન્દ્રસિંહ છે. શેઠ કેવી હાઈસ્કૂલ નખત્રાણા મધ્યે શિક્ષક તરીકે ફરજ બજાવું છું. પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસ અંતર્ગત આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જે પ્રો પ્રોગ્રામમાં આપણે અત્રેના ધારાસભ્ય શ્રી માનનીય પ્રદ્યુમનસિંહ જાડેજા હાજર રહ્યા હતા. આ ઉપરાંત જીએમડીસી કોલેજના જે ટ્રસ્ટી છે લાલજીભાઈ રામાણી એ પણ હાજર રહ્યા રહ્યા હતા. એમનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષામાં કઈ રીતે મહેનત કરવી એના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત જ્યારે પ્રોગ્રામ સ્ટાર્ટ થયું એને ત્યારે પ્રધાનમંત્રી દ્વારા જે પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શન કરવામાં આવ્યું એ બધા વિદ્યાર્થીઓએ શાંતિપૂર્વક સાંભળ્યું અને નિહાળ્યું. ધન્યવાદ.
એમણે પણ અહીંયા કાર્યક્રમ નિહાળ્યું હતું અને સૌ જે વિદ્યાર્થીઓ છે એ સ્માર્ટ ટીવીના મારફતે પ્લસ ટીવીના મારફતે કાર્યક્રમને નિહાળ્યું હતું. એનામાં જે માનનીય શ્રી આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કહ્યું હતું કે પરીક્ષાનો જે ચિંતા છે એને ચિંતાને ટાળો અને ફ્રી માઇન્ડથી તમે પરીક્ષા આપી શકો, એટલે ચિંતાનો દૂર કરવાનો એક એમણે મત રજૂ કર્યો હતો. અને આજથી જ અમારે અહીંયા દ્વિતીય કસોટીનું પરિણામ, દ્વિતીય કસોટીની પરીક્ષા ચાલુ છે, એનામાં પણ એમના જે પ્રતિભાવો છે એનો અમલ કરવાનું વિદ્યાર્થીઓએ શરૂ કરી નાખ્યું છે. અને ભવિષ્યની અંદર પણ અત્યારે બોર્ડની પરીક્ષા આવી રહી છે, એનામાં પણ એમણે જે મોદી સાહેબે જે શીખવ્યું છે એનો અમલ થશે જ. એટલે ચિંતાને ટાળવાનું કીધું છે અને સંતુલિત આહાર લેવાનું કીધું છે. એટલે પરીક્ષામાં જ્યારે પણ એ પરીક્ષા આપવા જાય ત્યારે એનું સ્વાસ્થ્ય પણ સારું હોવું જોઈએ, તો એ ત્રણ કલાક બેસીને શાંતિથી પરીક્ષા આપી શકશે. એટલે કે આહારનું પણ ધ્યાન રાખવાનું સાહેબે કીધું છે અને અમે પણ અહીંથી અમલ કરાવીએ છીએ એમને. અને પોતાની સાથે સ્પર્ધા કરવાનું શીખવ્યું છે, કોઈ સાથે નહીં, પરંતુ પોતાની સાથે શીખવવાનું છે કે સ્વયંથી પર કેમ હરીફાઈ કરવાની, દૂસરા બીજા પાસેથી નહીં પરંતુ સ્વયંથી હરીફાઈ કરવાની છે. એટલે કે શિક્ષકો સાથે પોતાના જે કંઈ મૂંઝવણો છે એ સોલ્વ કરાવવાના છે. અને શિક્ષકોનું મંતવ્ય પણ એમણે રજૂ કરાવ્યું હતું અને વિદ્યાર્થી તરીકેનું પણ એમણે મંતવ્યો રજૂ કર્યા હતા અને ખૂબ સારો પ્રયાસ કરી રહ્યા છે. છેલ્લા આઠ વર્ષથી આ પ્રયાસ ચાલ્યું છે અને એના કારણે વિદ્યાર્થીઓની જે પરીક્ષાનો જે હાવ છે એ દૂર થયો છે. આભાર.
આજના યુગમાં બેન મોબાઈલનો ઉપયોગ ઘણો થઈ રહ્યો છે બાળકોમાં, તો એના માટે શું કહેશો?
જો મોબાઈલનો જે બે પ્રકારનો ઉપયોગ થાય, હકારાત્મક અને નકારાત્મક. પણ બાળકો હકારાત્મક રીતે કરે છે તો બહુ જ સારો પ્રયાસ છે, કારણ કે એને ગમે ત્યાંથી દેશ દુનિયાની અંદર જે કંઈ થઈ રહ્યું છે એ આંગળીના ટેરવે એને માહિતી મળી રહી છે. એટલે હકારાત્મક ઉપયોગ આ છે, પરંતુ એનો મિસયુઝ પણ થાય જ છે. અને મિસયુઝમાં તમને ખબર જ છે કે અત્યારે મોબાઈલ એ એક બે બે કલાક પૂરતું નહીં, પરંતુ ચોવીસે કલાક પૂરતું એની પાસે રહે છે અને જે જોઈએ છે એના કરતાં નથી જોઈતું એના તરફ એ જઈ રહ્યા છે. એટલે નકારાત્મક પ્રભાવ પણ છે, પણ એ વ્યક્તિ ઉપર આધારિત છે કે એ કેવો ઉપયોગ કરશે.
તો શું વાલીની છે કે શિક્ષકોનું?
વાલી તરીકેની જવાબદારી એવી છે કે બાળકો શું જોઈ રહ્યા છે એના ઉપર નજર રાખે. જો નકારાત્મક તરીકે એ જોઈ રહ્યા છે તો એના ઉપર ટોકવાનું એની વાલી તરીકેની એની ફરજ છે. અને શિક્ષકોનો એ જે છે કે અત્યારે સ્માર્ટ ટીવી પણ અલાઉડ કરી છે અને એની અંદર પણ અમે એવી રીતે ઓનલાઈન જે છે જી શાળાને એ એના મારફતે પણ અમે ભણાવી રહ્યા છીએ. એટલે ભણતરનું જો બાળક શીખે છે જે તે એપ્લિકેશન મારફતે તો એ સારું જ છે. એ બાળક ઉપર આધાર રાખે છે અને શિક્ષકોની અને વાલી તરીકેની જવાબદારી એના ઉપર એ છે કે એ દેખરેખ રાખે કે બાળક હકારાત્મક તરફ જઈ રહ્યો છે કે નહીં.
બાળકને સારા ટકા મળે એના માટે શું કહેશો?
બાળકના સારા ટકાવારી મળે એના માટે શિક્ષક તરીકે એને પુનરાવર્તન ઉપર વધુ ધ્યાન આપવાનું. કોર્સ તો બધા પૂરા કરાવી જ દે છે, પરંતુ જે નબળું બાળક છે એને વારે ઘડીએ તમે પુનરાવર્તન કરાવો અને જે એને મૂંઝવણ છે એને સોલ્વ કરાવતા રહ્યો. અને બાળકની પણ જવાબદારી છે કે એ જ્યારે પરીક્ષા આવે છે ત્યારે નહીં, પરંતુ રોજે રોજની મહેનત કરે.
શ્રી દ્વારા પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાઈવ પ્રસારણ અમે અહીંયા કે આપણી હાઈસ્કૂલમાંથી નિહાળ્યો હતો. સમગ્ર જે કાર્યક્રમ હતો એનામાં જે પ્રશ્નો હતા એનામાં વધારે પડતો જે ભાર હતો માનસિક સ્વાસ્થ્ય. જો બાળકનું માનસિક સ્વાસ્થ્ય સારું હશે તો એ કોઈ પણ સિદ્ધિ હાંસલ કરવા માટે સક્ષમ બનશે અને ભવિષ્યમાં જે લક્ષ્ય નક્કી કર્યું હશે તો એ સારી રીતે એને પામી શકશે. તો જે વિદ્યાર્થીઓનું માનસિક સ્વાસ્થ્ય છે તો એના ઉપર શિક્ષકો તેમજ એમના જે વાલીઓ જે છે એમને પૂરતું ધ્યાન આપવું જોઈએ. ધન્યવાદ.